સીતારામ બધાય દાયરાની. તો હું આજ તા અટાણે એકલી આવી ઉતારવા ખારકું. વાગ્યા 10:30 થયા. ની જયના પપ્પા હે ઈ આજે વરાપ હે, કાલુનો મેં નતો આવ્યો. હાંજી વરે થોડોક આવ્યો તો, પણ એ માંડવીમાં છે ને હાથીઓ હાલે ઈ હે. તી ઝીણકું ટ્રેક્ટર હાલે અમારે, એમાં વાહે રહેવું પડે ઈ હે. તી જયના પપ્પા ના હાથી આકે હે તેના ખેતરમાં હે. આગમાં જે બીજા મેં માંડવી વાવી ને એમાં હાથી આકે અટાણે. તે હું પછી અટાણે એકલી આવે ગઈ ખારકું ઉતારવા. ને આજે થોડી ઉતારી હે ને તે પછી ગામમાં ને ગામમાં મૂક્યું, કાંઈ બહાર દેવા નહીં જવાય કોઈ ગામમાં. હું એકલી ઉતારવા વાળી હે એટલી. અને કાલે તો હાંજી ઘણો બધો ઉપાડ થઈ ગયો. આ બધા ટાયાને મળવા જવાનો આજ હે રવિવાર, એટલે આજ તે મળવા જાય તે પછી લઈ જાય ને. તો હાટું કાલે હાંજ ટુકડિયું ઘણી બધી ખારકું હે ને એ વેસાણ્યું. આજે રવિવાર હે તે બધા વાલી મીટિંગ ને હોય ને મળવાનું આજ હે તી એવા હાટું. અને અટાણે તો જવો વાદરા હે ઠાવકા રોગા, તડકો હે નહીં, પણ મેં આવે એવું કંઈ ને, વાવડો હે ફૂલ. અને આ ટ્રેક્ટર હાલે ને હું ઉતારવા આવે ગઈ હતી, એ ઉતારવા મને જેટલી ઉતરે એટલી 1 વાગ્યા સુધીમાં. એકલી હતી, થોડી ઝડપ કરા તો ઠાવકી ઉતરે જાય ને વધારે, ગામમાં ને ગામમાં હાલે. અડધીક લૂંગ ઉતારી ને અડધીક બાકી હે. ને હાલ લીધી ને જવામાં બરું મોટું મોટું થઈ ગયું, તે ખારકું અઠવાડિયું ખુદીન્યું હે. ખારકું લગભગ અઠવાડિયામાં તો લગભગ પૂર્યું થઈ જાય હે, અઠવાડિયું 10 દી. પછી ચા બરું વચ્ચે તો હાવ ફૂલ ને તો પાક્યું, એવડું એવડું થયું, કાસેરું હે હજે ત્યાં. પણ 8-10 દીમાં તો આ કા બરું તો બહુ વધે. એટલે મલક ખડ થાય તે પછી ખારકુનું પૂરું થઈ જાય ને પછી ખડનું ચાલુ થઈ જાય. તે આ ખારકું ઉતારવા જીવે ટાણે આવતા ને ઈવે ટાણે પછી ખડ વાઢવાનું રીહે. એ ભીહુંની દીન્યું બેક નીણ્યું થાય ખડની. આવું બરું તો હે કામ આમાં તો મોટલી કાંઈ થાય, બરુની મોટલી કરવી તો કંઈ નહીં. એટલે હજી થોડું કાસેરું જરાક મોટું થાય ને તો કાં ભીહુંને વહેમું ન લાગે ને લ્યો, પછી વહેમું લાગે ભીહુંની પણ. ત્યાં જે 8-10 દી થાય ને તો આ બરું બધું મોટું મોટું થઈ જાય, ભીહુંની ખડ આલી છે.
જો આજ માંડવીમાં હાથી હાંકવાનું હાલે. હારામાં હારો, હું તો વીડિયો ઉતારું. જો આજ માંડવીમાં હાથી હાંકવાનું હાલે, હારામાં હારો તડકો નીકળ્યો એટલે હાથી હાકે નાખીએ ને ખડ બધું સુકાઈ જાય. જો આ હાલે, ખડ બધું આજ પૂરું થાય, તડકો બહુ સારો હે. ને હજે કાલે પાછું હે ને આમાં ટૂંકી જારી કરે અને બીજી વાર હાકે જાય હું. એટલે આ હેહ મોરું જે હે ને એ આખે આખું જાતું રહી છે. નકર હેહ મોરું હે ને એ હરીકમાં જાય આજ બહુ રેડા બેડા કઈ આવ્યા નથી ને, આજ એવું લાગતું નથી કે રેડા આવે. એટલે આજે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું. હાથી હાકે ને પછી એક ઈરની દવાનો રાઉન્ડ મારવાનો હોય, મારી દીધું. જુઓ. અને ઝીણકા ટ્રેક્ટરથી હાથી હાકીએ ને એટલે ટોરાય બહુ ઓછું ખેતર. મોટા ટ્રેક્ટરથી હાકેલ હોય ને તો આ ટાયર વાળા જે હોય ને રાપડીઓ હાવ ઘહાઈ જાય ને જરાય ન બેહે. જ્યાં આમાં બધી હાવ બેસતી જાય કમ્પ્લીટ.
તો ખારકું ઉતારવાનું ચાલુ જ છે, 12:30 વાગ્યા. ને આ બે ડોલું મેં ભરી લીધી, એક આ મોટી ને એક આ ઝીણકી. એવા આગળની ખારેકમાંથી એક ડોલ જે મોટી છે ને એ ઉતારવાની છે. અડધી કલાકમાં તો ઉતરી જાય, થોડીક તો ઉતારી લીધી મેં, તો એટલી તો ઉતારી લીધી. ત્યાં રૂપારી અસલે લોંગ છે ને, ફૂલ પાકે ગયેલ છે, તો પછી મેં મારો કરેલ છે. આમાંથી લગભગ આગળ ભરાઈ જાય છે. જે આમાં પાકલ પાકલ હે ને, આગળ બેથી ઉતારવા માંડે ને તો એક થાય ને તો ઉતરે જાય. અસલ હે ને, મીઠિયું મીઠિયું. હજી મોટી મોટી હોય ને તો ખાઈ ડોલાઈ ભરાઈ જાય. આપણે અહીં લાગે કે ફૂલ પીરિયું થઈ ગયું, પણ આ બીજી સાઈડ જરાક એક લીલેરી હોય, એટલે આમાં બે સાઈડ જોવે જોવે અને ઉતારવું પડે. કોક કોક છે ને ઉતારતે ને તો હેઠી પડી જાય, પછી લૂંગમાંથી ઉતાર લઈએ ને એટલે હેઠીથી વીણે લઈએ. આ વીણતા હોય ને તો પડી જાય હેઠી. તો હું બે હાથે ઉતારવા માંડા ને તો એક થાય ને તો ઉતરે છે.
જો આજ અમે હે ને 18ની રાપડીએથી હાકીએ અટાણે હાથી. કાલે હે ને એવા 18ની રાપડીની જગ્યાએ 20ની રાપડી ચડાવી દેવી. એટલે જે આ પાહે પાહેનું ખડ રહેતું જાય ને, જે હારીને પાહેનું ખડ એ બધું પડે જાય. કાલે સહી દેવરિયા ગાતા તે રાપડીયું ને બધું લઈ ગયા. બે વાર હાથી ફેરે જાય ને તો આ હેમુરું હોય ને એ પછી લાગે નહીં. આવો તડકો પડતો હોય ને બે વાર હાથી ફેરે જાય ને એટલે એકવાર આ 18ની રાપડીઓથી હાકે નાખીએ ને એકવાર હે ને 20ની રાપડીઓથી હાકે નાખીએ. આમાં બલૂનિયા હાક્યા હતા, બે વાર હાક્યા હતા બલૂનિયા, પણ તો જો આ સાઈડના હોય ને એ રહી જાય. પછી એ જો આ સાઈડનું હેમુરું હોય ને આ દાઢામાં હલવાતું જાય. 18ની હોય અટાણે, કાલે 20ની કરાવ્યું. એટલે હાવ પાસેથી હાલે જાય. એટલે ખડનું હાવ નામો નિશાન મટી જાય, નેદવાનું રીહે હાવ થોડુંક જ.
કાની છે.
હું તણાવતો જ જાય લે.
પછી હે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય જય મા. ભૂંગળા વિના ભવાઈ કહેવાય આને.
Halo, kita Papa Tani Atasi.
આપણી કામ કરવું આજે, આપણી કામ કરવું લે.
વેલ્ડિંગ ને ચશ્મા પહેલે ચશ્મા.
ક્યાં જઈ પરોઠું ખાઈ જોજો.
હા.
જોઈએ આપ કરે ને ખાઈ જાય.
5 વાગ્યા ને લીંબુડી આવી હતી. મેં કીધું લીંબુ ને પાક્યા અહીં ને હેઠા ખર્યા અહીં મલકના. જો તો લીંબુ મલકના આવ્યા, પાછા જો આવે આ કોઈક એવડ્યા એવડ્યા થયા. ઘણા બધા લીંબુ હે ને કોરાણી રૂપારી, હવે લીલી લીલી થઈ ગઈ, અસલ કોરાઈ ગઈ. નકર તો પછી લીંબુડી હવે ઠઠિયા જેવી થઈ જાય. પાછું આમાં પાણી પીએ ને પાર્લર જવા અંદર એક પીરું હે પછી પડી હે. આમાં કદના કાંટા હોય ને આ બહુ લાગે ને બરે બહુ. બેગ તમે લીધા જેવો હાથમાં હે. હા, જો બેગ પડ્યા હજે હેઠા. એક દી હું વીણે ગઈ હતી ચાર પાંચ ઝીણકા ઝીણકા થોડા પીરા જો પડ્યા, રોગું તૂટે જાય પડ્યા પડ્યા પીરું થઈ જાય. શરબતની કરીએ તો નાખવા થાય દાળ ભાત ને કોઈની શાકમાં નાખે ને ખાવું હોય, શાકમાં નાખે ને ખાવું હોય તો લીંબુ નખાય શાકમાં પણ. લીંબુ તો સારું જવા કેવડે મોટું એક પડ્યું ફૂલ ટેબો થઈ ગયો. એક મજા હેઠા બધા પાંદડા હે જવા હેઠિયું ડાયર્યું હે ને એમાં જવો આ લીંબુ એવડ્યું હે ને આ જવો જે હાવ ઝીણકા ઝીણકા બે હે. એ આ પાક્યા, મતલબ આ બારી મહિને લીંબુ આવે ને એ લીંબુડી હે. આ ઓલી અમે ડાયરીમાં હે જવો લીંબુ આ હે, આ હે મલક હે લીંબુ તો. આ પાછા જાવ તો ફૂલડા ઉઘડ્યા એટલે ફૂલડા ઉઘડ્યા આવે લીંબુ થોડાક ચડ્યા ચાર પાછા. જે જો આમ બે ત્રણ હેઠા પડ્યા મણિયા ખડમાં પગ નાખવાનું મન થતું જવામાં પડ્યા ના બે પડ્યા. હું એક આ તો લીલેરો હા લેલા આખણી હરખી. ચા અટાણે હા હાંજી હાંજી મોડા મોડા આવ્યા, થોડાક વેલેર આવ્યા તો વધારે બે હાથ આ આવ્યા. અમારા ગામની તો અમે બે હિંગલીની જ છે, પણ અટાણે તો રીએ લંડનમાં કેટલા ઘણા વર્ષ થયા હે ને તમે તો ઇન્ડિયા આવ્યા ને તે પછી આ ખાઈ
Mummy, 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 ada.
હાજી મોડા મોડા આવ્યા, વેલા આવ્યા હોત તો વરે કીધું.
બે હાથ વધારે સા પાણી પીત.
હા, સા પાણી પીધું.
સા પાણીથી કોઈ પીતા ને.
કાં તો આ બે ખાઈ ખાવતી તો હોય, પણ આ બે બીનું નામ કામ હે?
ખાઈ તો ખાધી હતી.
કામ નામ હે?
ક્રિશાન કૃષ્ણ.
બોલત્યું ને તે ઘરમાં હે.
ભૂલી ગયો.
હું બેન દવા ગઈ હતી ને પછી આગળ મોડી મોડી આવી.
જય નાજી જય વિયોગો છે અંદર બોલ્યો નહીં કઈ.
બોલ્યો ને
એ હરમાય જય.
તમે ખારીકું દીધી?
હા,
હા, લીધું ખાઈ તો.
ખાત્યું નહીં પણ.
ખાધ્યું ને આ ખાવાય ખવાય.
કયું ખાયું પછી?
કાં થોડીક વાર પૂરતા આવ્યા, વેલા આવ્યા તો વધારે બેહાર.
પણ ઓલ કોર કાંતા ને મોડું થઈ ગયું એટલે.
વ્યારાન કરવા હોય તો વ્યારા કરીને જાય.
ત્યારે છે
હિંગલિયાથી જવાના કે
ભૂમિ આવે.
હિંગલીની દીકરી હે ને આ ભૂમિયા બધા ઠાહરે હે. ઓટા તો ઈ બધા આ બધા ઇંગ્લેન્ડ હે.
ઇંગ્લેન્ડ હે.
હા,
જય, તારે આવું જય?
જાવું જય?
જાવું તારે?
જાવું જાય તારે?
એ બીનું ભેગું જાવું?
ના ના.
જઈને તો વાહન છે, વાહન ચાલુ થાય એટલે આવું.
હાલ આવું હોય તો રમવા. હા,
હું તમે કીધું કે વાહન હું માંથી પાવરો લઈને જાય ને, તમે કે વાહન કે ફોર વ્હીલ આવ્યું. મેં કીધું લગભગ તમે કે ફોર વ્હીલ આવ્યું કે ખારકું લેવા આવ્યા હોય કે કોણ હોય. એ હજી ખાવી હોય તો લઈ લ્યો ને.
એ એટલે જે અલગ કોથળી નાખી દે.
હે,
ના, ઈ તો લીધી. ના, ના,
એને લીધી હોય નાખી દે.
બાબા આવો.
ના.
એ બાબા આ આવે ટ્રેક્ટર લઈને, તાર બેહવા હું જા, બેહે જા જા.
લેવું તારે આમ હે? હે?
કે તારે આવું ના, મારે તો નથી આવવું. કે મમ્મી શોપિંગ કરવાની તને આપણે ફીની વાત જાય તો શોપિંગ તો નહીં કરીએ.
હા
હા હા, આવજો. હા,
હા, આવજો હો. હા.
એ હા, આવજો.
કામ આવી
એક બે હાલે હું તો વરે મેં આવ્યો.
હિંગલી મેં અણહાર મળે સીધી આવે ગઈ હતી. હું મેરા આવી ને તો એ બેન ની જો અણહાર મળે આવે ગઈ હતી. હા હા હા, ને તારો જ વિડીયો ઉતારે.
મમ્મી નો દાદી.
વિડીયો ઉતારે તો વાંધો આવે.
એટલે આમ તું જટાય મમ્મી, વિડીયો ઉતારતા હતા ને વાતું કરતા હતા કે તું આ જટાય મમ્મી.